અંજારના નાની નાગલપર ગામમાં બંધ મકાનમાં તસ્કરોએ ખાતર પાડ્યું. અંજાર ખાતે આવેલ નાની નાગલપર ગામમાં બંધ મકાનને નિશાન બનાવી 1.87 લાખના દાગીનાની તસ્કરી કરી ફરાર થઈ ગયેલ ચોર ઇસમો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અંજારના નાની નાગલપરમાં આવેલ કલ્પવૃક્ષ સોસાયટીમાં આવેલ એક મકાનમાં આ બનાવ બન્યો હતો. નોંધાવેલ ફરિયાદ અનુસાર ગત તારીખ 13 જાન્યુઆરીના રાત્રે ફરિયાદીના કાકાનું અવસાન થતાં પરિવાર સાથે ગાંધીનગર જવા નીકળ્યા હતા, જ્યાંથી ગત દિવસે વહેલી સવારે પરિવાર સાથે પરત આવતા ઘરના તાળા તૂટેલી હાલતમાં જણાયા હતા. ઉપરાંત ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળી આવેલ હતો. બાદમાં આ અંગે ઘરમાં વધુ તપાસ કરતા અહીંથી સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 1,87,860ની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.